વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, આ આઈસર ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે યુટ્યુબમાં જોતા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે આ વિડીયો ફેસબુકમાં જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર અને પેજ ઉપર એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, તો તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સાવ નવું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાવ નવે નવું ટ્રેક્ટર છે, ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. Eicher 333 tractor ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, 75થી 80% જ્યારે ચાર ટાયર તમને જોવા મળશે. Eicher 333 tractor છે તેના ટાયર તમે ચારે ચાર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટાયર છે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળી જશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક અને એન્જિન પાવરફુલ છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન, કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે 2017નું મેન્યુફેક્ચર છે અને બુક 2023ની જોવા મળશે. જે તમે આઈસર જોઈ શકો છો તે 2017નું મેન્યુફેક્ચરિંગ ટ્રેક્ટર છે અને 2023ની બુક જોવા મળશે. કંપની ટાયરના 80% જેવા તમને જોવા મળશે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર કંપનીના છે, 80% પ્લસ ટ્રેક્ટરના ટાયર જોવા મળશે તમને. સાવ સાચવેલું ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3,25,000 કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમને આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે લાલભાઈ અને સુનિલભાઈ પાસે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે લાલભાઈ અથવા સુનિલભાઈનો કોન્ટેક્ટ કરી લે. યુટ્યુબમાં જોતા હો તો વિડીયોની નીચે અને ફેસબુકમાં વિડીયોની ઉપર તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર મળી જશે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.